વડોદરા શહેરના કોઠીપોળ જૂની કાછિયાપોળમાં શ્રી કૃષ્ણ મંદિરના છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે શ્રીજીના વેરમુંડી ઉત્સવને લઈને ઠાકોરજીની પાલખી કાઢવામાં આવી હતી. વડોદરા શહેરના કોઠીપોળ જૂની કાછિયાપોળમાં આવેલ શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિ પંચે સમસ્ત સંચાલિત શ્રી કૃષ્ણ મંદિરમાં છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે સંપૂર્ણ ચાંદી જડિત વસ્ત્ર તેમજ સુંદર દર્શન, વિવિધ મનોરથ અને અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કોઠીપોળમાં એકસો પચાસ વર્ષ જૂનું આવેલ શ્રી કૃષ્ણ મંદિરમાં છેતાલીસમાં પાટોત્સવ નિમિત્તે ઠાકોરજીને પાલખીમાં બિરાજમાન કરી પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સાથે આ પાલખી પાંચ પોળમાં ભક્તોને દર્શન કરવા માટે ઠાકોરજીને પાલખીમાં બિરાજમાન કરીને પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. સાથે આ પાલખી યાત્રામાં સમાજના યુવાનો અને મહિલાઓ પણ જોડાયા હતા અને પાલખી યાત્રામાં એક સરખા પહેરવેશ ધારણ કર્યા હતા અને પાંચ દિવસ શરદોત્સવ, રાસ ગરબા, શ્રીજીના દત્તાત્રેય દર્શન, તારીખ દસના રોજ અખંડ ધૂન સાથે તારીખ અગિયારના રોજ શ્રીજીના સંપૂર્ણ ચાંદી જડિત વસ્ત્રો તેમજ શણગારના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ઠાકોરજીની પાલખીમાં અલૌકિક અને અદ્ભુત શણગાર કરવામાં આવ્યા હતા અને ઢોલ નગારા સાથે વેરમુંડી ઉત્સવને લઈને ઠાકોરજીની પાલખી કાઢવામાં આવી હતી.
આજના રોજ જે ભગવાનનો વેરામુડીનો ઉત્સવ છે તે અમારી આ કાછાપોળની પાંચ પોળમાં ભગવાન ભક્તોને દર્શન આપવા માટે નીકળવાના છે. કોઠી ફળિયામાં થઈ કોઠી ફળિયામાં થઈને કબીર મંદિર ફળિયું, કબીર મંદિર દાળભીનો ખાંચો, તાર ફળિયા, રાજમહેલ રોડ પર થઈ દરેક મંદિરમાં ભગવાન દરેક ફળિયામાં પોળમાં ભગવાન ભક્તોને દર્શન માટે નીકળ્યા છે અને રાત્રે નવ વાગે ભગવાન પાછા પોતાના મંદિરમાં પ્રવેશ કરશે અને તે વખતે પણ મહાઆરતી રાખેલ છે.